નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા એસપીની આગેવાની હેઠળ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગરના આડોડિયાવાસ વિસ્તારમાં બે દિવસ પહેલા પોલીસ તંત્રએ કાર્યવાહી કર્યા બાદ શુક્રવારે સાંજે ખેડૂતવાસ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું. S P Harshad Patel, D Y S P, L C B, S O G તેમજ ઘોઘા રોડ પોલીસ દ્વારા ખેડૂતવાસમાં કોમ્બિંગ દરમિયાન હથિયારો સાથે રાખી ફરતા ચાર ઈસમ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત નંબર પ્લેટ વગરના પાંચ વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. પોલીસે રીઢા ગુનેગારોના ઘરમાં તપાસ કરી સોડાની ખાલી બોટલો, પથ્થરો સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.